સુરત નજીક અમદાવાદથી મુંબઈ જઈ રહેલી ડબલ ડેકર ટ્રેનના ડબ્બા છૂટા પડી જતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. સુરત નજીક અમદાવાદથી મુંબઈ જઈ રહેલી ડબલ ડેકર ટ્રેનના ડબ્બા છૂટા પડતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. અમદાવાદ ડબલ ડેકર ટ્રેન મુસાફરોથી ભરેલી હતી, તે દરમિયાન આ ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં જ રેલવેનો ટેકનિકલ સ્ટાફ તેમજ સ્ટેશન મેનેજર ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. તો મુસાફરો ટ્રેનમાંથી નીચે ઉતરી ગયા હતા અને અમદાવાદથી મુંબઈ તરફ જતી ટ્રેન અને ગોઠણ તેમજ કુરસદ વચ્ચે ડબ્બા છૂટા પડ્યા હતા. અમદાવાદ ડબલ ડેકર ટ્રેન સુરત પહોંચી તે વખતે અચાનક ટ્રેનના ડબ્બા છૂટા પડી જતા મુસાફરોમાં દોડધામ મચી ગઈ હતી. જો કે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ટ્રેન પાટા ઉપરથી નીચે પણ ઉતરી ગઈ નથી. સાથે સાથે રેલવેની ટેકનિકલ ટીમે ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. ટ્રેનના ડબ્બા કઈ રીતે છૂટા પડ્યા તેને લઈ ટીમ હાલ નિરીક્ષણ કરી રહી છે. સાથે સાથે હાલ આ ટ્રેનને રોકવામાં આવી રહી છે.
સવારે 8 વાગીને 50 મિનિટે અમદાવાદથી મુંબઈ તરફ જતી 12932 MMCT double decker express જે છે એ અચાનક કોચ નંબર 7 અને 8 જે છે એ બે અલગ થઈ ગયા. ચાલુ ગાડીમાં એક બેન અહીંયા ઊભા હતા, જે ટોયલેટ પાસે હતા, એ જોરથી બૂમ પાડી તો લોકોએ સમજ્યું કે ખબર નહીં શું થયું છે, એટલે ભાગીને બહાર આવ્યા તો ખબર પડી કે કોચ નંબર 7 અને 8 જે છે એ બે અલગ થઈ ગયા છે. એના પછી રેલવે અધિકારીઓને એની જાણ કરી. રેલવેના અધિકારીઓ અહીંયા પહોંચીને ખબર પડી કે જે કપલિંગ જે બે કોચને જોડે છે એ કપલિંગ તૂટી ગયો છે, જેના કારણે આ હાદસો થયું છે. આના કારણે હવે જે રેલવે અધિકારીઓ છે કોચ નંબર 7ને નીકાળીને 6 અને 8ને મળાવીને ટ્રેનને હવે મુંબઈ મોકલશે. આ પૂરી ઘટના માટે જે લોકો છે એ બહુ ગભરાયેલા છે. આપણે ઈશ્વરની કૃપા જ માની શકીએ કે આ એક બહુ મોટી ઘટના હતી જે આજે ડિરેલ અગર થાત તો લગભગ બહુ મોટું નુકસાન થાત. ઈશ્વરે માં કૃપા કરી છે.